ગાઈસ, સવાર સવાર થઈ ગઈ છે. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે કોબીનું શાક બનવાનું લાગે બપોરે, લીલી ચોળીનું.
લીલી સોળી
તો કોબી કેમ
અત્યારે બનાવવા
અત્યારે? તમારે કાલે ખાવાની ઈચ્છા હતી ને કોબીનું શાક?
ઈચ્છા પૂરી જ ન થઈ, આજે કરીશ.
અત્યારે ભાભી તો સવાર સવારમાં સાડા નવ વાગ્યા છે, ઈ રોટલી અને કોબીનું શાક ખાશે. તો આ મમરી,
હું મમરી તમારા હાટું કરી.
ઓહો હો, મારા માટે સ્પેશિયલ આઈટમ બની છે. અને સૌથી વધુ મસ્ત મજાની વાત એ છે કે બપોરે દાણાવાળું શાક છે. જો દાણાવાળું શાક હોય ને આવું એટલે મજા જ આવે. સરસ. ઓહો હો, વાસણ ખખડે એનો મતલબ અલગ થાય. અને હા, ઘણા ઘરમાં વાસણ ખખડતાય હોય. હવે મમ્મી તમને ખબર પડે ને, જો કે ઈ તમારી ઉંમરનો જ છે એ ડાયલોગ, એટલે આજકાલના છોકરાઓ હોય છે ને હમણાં બે હજાર પાંચ પછી જન્મેલા, એને ખબર પડતી ઘરમાં વાસણ ખખડવા એટલે
ઘરમાં વાસણ ખખડવા એટલે નહીં, ઘર હોય ને વાસણ ખખડવા.
હા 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 એ ટાઈપનું કંઈક આવતું. અને અચ્છા, મારી એક સ્પેશિયલી ઈચ્છા હતી કે ગઈકાલે આ તળવાનું, કેમ કે પૂરી બનાવી હતી સાંજે, એટલે મેં કીધું કે આ જે ગાંઠિયા બનાવ્યા છે ને, શું કહેવાય આને, સાબુદાણા વેફર અને ઓલી વેફર, ઓલી વેફર તળી.
સાબુદાણા વેફર પણ
પણ શું થયું બટેકાની વેફરનું?
બટેકાનો વેફર આપણે ગઈ વખતે ક્યાં, આ વખતે ક્યાં પાડી છે?
તો ગયા વર્ષની પડી હતી ને?
ગયા વર્ષની પડી હતી પણ એ લાલ થઈ ગઈ હતી કાલે. મમ્મી લાવ્યા પણ મને ન ગમી, મેં ન થઈ.
અરે અરે, તો તો વેફર વગરનું આ વર્ષ જવાનું છે અને ઈ વેફર તૈયાર મળે નહીં, આવી ન મળે, ઘર જેવી ન મળે એમ તૈયાર.
મળે
એટલે આપણે કેવું આ વેફર લાવી એવી પડીકા વાળી એવી મળે ને.
ના, દવાની જ મળે, બધી સુવિધા છે ભાઈ.
હા ભાઈ વાહ, ચાલો તો મને મારી રસોઈ બની ગઈ છે તો જમવા બેસી જાવ.
હા, ખમો, હું શાક વઘારી લઉં પછી બે હાથ.
ઓકે, જો ભાઈ જાગીને આવી ગયો. મારે કપડાં પહેરવા તો પહેર્યા નહીં, આનું કંઈક છે ને હવે લાવવું પડશે. કપડાં આમ બે સેમ સેમ લીધા છે, પણ કયા ઈ પહેરવાનો છે કયા હું પહેરવાનો છે એ જો અગાઉ ચર્ચા થઈ જતી હોય ને તો બેના સેમ કપડાં થઈ જાય. એટલે પછી શોપ ઉપર જઈએ ને ત્યાં રીલ્સ ઉતારવી હોય તો એક સરખા કપડામાં ઉતરે.
તઈ હું ખોટો ખર્ચો કરીને પહેરતા નથી.
કપડા બે પહેરવી છે પણ હારે નથી પહેરતા એમ થાય છે, કપડા બે પહેરવી.
હા, પણ એમ જ ને.
પણ એમાં થયું કેવું ખબર, પહેલી વખત તે આમ લઈને આવ્યા અને પછી પહેલો અઠવાડિયું આડાહોળા કપડા થઈ ગયા. પછીથી કર્યું બીજા અઠવાડિયેથી પહેરવા છે તો પહેરવા મારા કપડા એ હોય તો ભાઈના ઇસ્ત્રીમાં હોય, ભાઈના હોય તો મારા ઇસ્ત્રીમાં હોય, એટલે ઈ કપડામાં એમ સેટિંગ વિખાઈ ગયું એવું થયું. કાંઈ નહીં, ચાલો ખાઈ લઉં કેમ કે ભૂખ બહુ લાગી. જમવામાં હમણાં એટલું મોડું થઈ જાય ને, બપોરના બે વાગી ગયા. તો કે સવારે જ મોડા નીકળાય એટલે બધું લેટ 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 હાયલા હાયલા કરે છે. કેળા લઈ જવાના ભાઈ માટે.
ના.
ખલેલું કીધું નથી, પછી પેડા રહે તો એમ કે ત્યાં પપ્પા ખાહે. કે મેં ભાઈ કેળા મંગાવ્યા છે અને એ ખાવા છે અને હું જમી લઉં. તો જો ચોળીનું શાક, રોટલી અને શાક ગરમા ગરમ, આ ઠરી જાય પેલા ઢાંકી દેજો. અને છાશ છે, મસાલા છાશ. હેતાંશ, તને લેસનમાં ઈ જ આપે છે સ્કૂલમાં લખવડાવે ઈ કે અલગ અલગ આપે?
આ આ વર્ષ નથી.
તો
સ્કૂલે આ લેખું જો.
બતાય.
આ સ્કૂલે એટલું એટલે આ આવતીને લખું ને આ એચ ડબલ્યુ હાથે લખું ને એટલું મેં હાથે લખું.
હા, અચ્છા, એચ ડબલ્યુ એટલે
એચ એટલે ઘરે લખવાનું, સી ડબલ્યુ એટલે સ્કૂલે લખવાનું.
સ્કૂલ એમાં લખવાનું. પછી સી ડબલ્યુ એટલે ક્લાસ વર્ક થાય અને એચ ડબલ્યુ એટલે હોમવર્ક થાય. સમજાણું?
હા.
એનું શોર્ટકટ નામ છે. હવે ક્યાંય અટવાશો તો હું કરાવડાવું લેસન. બધું આવડશે?
હા.
વાંચતા આવડે?
આમાં શું કરવાનું?
એમાં બતાય.
આમાં
આમાં શ્રુત લેખન કરો, સાદા શબ્દો. મમ્મી આવે ને એટલે કરાવશે.
તમને આવડે?
સરસ સરસ, તને વાંચતા આવડે છે? હે, આ તો લેખશે વાંચતા આવડે? હું
લા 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 લ ગ ર ર.
બહુ જ મોટી ગડબડ ગોટો કરી નાખ્યો. શ્રુત લેખન કરો, સાદા શબ્દો. મને ખબર હતી શ્રુત લેખન એટલે શું. અઘરું છે હેતાંશ, આમને આમ જ તું ફેલ થઈ. હું કેમ અનેરીની લેસન કરાવીશ?
થોડુંક તમે ભણી આવવા જાઓ.
મને કોણ હવે સ્કૂલમાં રાખે?
રાખે જ ને,
કેમ?
રાખે તો
કોણ પણ?
સ્કૂલ વાળા.
હું શું કહું, લેસન બાકી છે હજી. મમ્મી આવે એટલે પૂછવાનું, બરાબર, કે આમાં શું કરવાનું છે એ. તો હું ફોન કરીને પૂછી લઉં પૂછી લઉં એટલે તાર પતી જાય, એટલે તાર સાંજ સુધી રમવાનું. ઓકે, હાલો પૂછી લઉં ને. આમાં છે ને સાદા શબ્દ લખવાના છે. લખ માતા તા.
એટલે મા
કોઈ પણ છે ને એવા નવ શબ્દ તારે લખવાના છે જે હું બોલીશ.
મા તા તા
તા ત કરીને બાજુમાં લીટો. હા, માતા લખ.
તા લેખું માતા માતા લેખું.
હા, માતા પિતા પિતા. હે હા, માતા લખ્યું.
હા.
હવે લખ ત ળા વ.
ઓળાવો તો
હા, ળા વ. ચાલો એને લેસન કરાવી દઉં પછી મળું.
વો. હવે હું હળાવ
અળાવ અળ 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 કે અળ આમ આમ ના આમ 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 આવે વાકો ચૂકો ન વાળો અળ નહીં, અળ વાળો અળ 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 જો આળ્યો અળ ઓળ ખો આ અળ.
કયો હળાવ માળા હળાવ લેવું.
હા બસ, ત ળ ળા એટલે લીટો અને વ.
આ ખાલી રસ રાખું,
બસ રસ જ તે રસ જ લખવાનું હતું. જો મેં ગાઈઝ હું હું લખાયું, માતા તળાવ કાકા જનક સપના માખણ વરસાદ રજત રસ, એટલું લખાયું.
એટલી પેન્સિલ રાખું.
તને ખબર ભણવાનું શું કામ હોય તને?
કેમ? ગરીબનું હોવાનું એટલે ગરીબનું હોવાનું એટલે
હે, this is right. અને પછી બીજું બીજું તું કામ ભણવા જા?
હે એમ ન ગમે તો જવું પડે, મજા ન આવે. પણ
કેમ કેમ હું કંટાળો હેનો આવે?
લેસન વેકેશન પડવાનું હતું, પેજ એટલા લખાવ્યા ને આ ઈ ચાલુ થયું થયું હતું, ઈ છી ઈ હું ઈ આ એ બધું ચાલુ થયું.
ભણવામાં સ્કૂલમાં જવું શું ન ગમે? હા હા,
એટલા પેજ લખાવ્યા, ઠકવાડી દીધા.
એટલે ભણવું ન ગમે.
આખી બુક લખાઈ નાખી ત્યારે.
ટીચર ગમે છે કોઈ?
અહીં આ સર ગમે.
હે, સર ગમે? ટીચર કેમ ખીજાય?
હા,
અમને ટીચરો જ ગમતી, સર મારી નાખતા, ધોકાઈ નાખતા, અમને બહુ ધોતા.
અચ્છા.
અમારા વખતે એવું સરકાર દબાણ જ નહોતું. માતા પિતા કહેતા ધોતા, ધોજવાને અને સરે ધોતા, બહુ એવું થતું. હવે તો તમને મારી જ ન શકે, સરકાર ના પાડે આપણી.
કેમ કેમ ના પાડે?
એને પ્રેમથી શીખવાડે, પ્રેમની ભાષાથી દુનિયા આખી જીતી જવાય, સમજાણું? મારીને કોઈ કઈ શીખે નહીં, રેઢા નો રેઢા વ્યક્તિ નો થાય. એટલે પ્રેમથી શીખવાડવાનું કીધું સરકારે. એટલે તમને બધાને પ્રેમ બહુ આપે, પણ તમે હવે બધા હોશિયાર થઈ ગયા.
હજી મારે
કોણ મારે? નો મારતા હોય, નો મારે.
મારતે મારે બહુ મારે મારે મને મારે.
કોને મારે? તને મારે? નહીં નહીં, તે ક્યારે કીધું નહીં અમને. હવે એવું થાય છે કે સર મેડમ જો મારે તો એના વાલીઓ સર મેડમ ને મારે, એટલે હામાં હામું થાય. સાંજ પડી ગઈ અને સાંજ પડી અને હેતાંશ નું લેસન ને એવું કમ્પ્લીટ થઈ ગયું.
પંખીઓ મારે આવી ગયા.
શું થયું?
આજ કેમ ન બોલે પંખીઓ મારે?
પંખીઓ માળે તો આવી ગયા. ગઈકાલ મેં બોલાવી લીધા, ગઈકાલની સાંજે પંખીઓ અને ઢોર ને બધા પાછા બોલાવી લીધા હતા. અત્યારે ભાઈ બનાવે છે કઢી અને ખીચડી વઘારેલી.
કઢી અને વઘારેલી ખીચડી.
ભાઈ બનાવે છે, ભાભી આટા મારે.
હા,
હું તો આ છે ને કેટલા મિનિટમાં બનાવી દઉં? વીસ પંદર મિનિટમાં બનાવી દઉં.
એટલે ભાઈ ખાલી કઢી હલાવે જ છે, બાકી ભાભી હે હા, પણ આ કઢીમાં હલાવે છે.
દાળમાં ડોલો હલાવે એમ નથી કહેતા?
તે જો ઈ કઢીમાં
ભાઈ ખિસકોલી હોય ને એ તું જ ઉદાહરણ દેતો હતો ને કે જેટલું કામ થાય એટલું જાવું છે મારે કામ કરાવવા નતો જો સામાન ફેરવવા ગયો તો નતો ગયો.
આજે આજે જવાનું છે ને આવતીકાલે છે. હા મિત્રો, આજે તે હજી સામાન ફેરવવા જવાનું છે અને આવતીકાલે જવાનું છે ફાઇનલ.
ખિસકોલી જેવું કામ કરવાનું છે.
હા, એટલે ગઈકાલે મોટો મોટો ફેરવ્યું હતું, આજે મીડિયમ મીડિયમ ફેરવશું અને આવતીકાલે બધું ફેરવી નાખશું. એટલે ત્રણ દાયકામાં ધીમે ધીમે સામાન ફેરવો. પણ આ છોકરાઓ છે ને રોજ સાંજ પડે ને હું
તારી રૂમ રાખી છે કે નહીં ને?
છે ને કાલે ઈ જ ગોઠવી અમે.
તારી રૂમ કેમ?
હા, એક નીચે છે ને, નીચે બે રૂમ છે, એમાં એક બે.
તારી રૂમ હા, એમાંની એક તારી.
હા, ચાર જાવ તે પણ હું કઈ જાય નહીં.
અરે પણ એમાં શું છે, બનાવી છે તારી આટો તો ચાવી ચાવી રખાય તારે, સમજાણું?
કાલે બેડ બેડ ફિટ કર્યો ને
તારે જયારે જવું હોય ત્યારે જઈ.
ઈ ઓપન જ હોય ત્યાં સસરા ઘરે બધું ઓપન જ હોય જેમાં જમાઈ માટે. કે મમ્મી
હમ જાય
મારે વાત કરવી પડે
સૌથી વધુ માન છે ને જમાઈ
એટલે રોકાઈ જવાનું.
હે હે પિનલ, મારે મારા સસરાને વાત કરવી પડે છે એક રૂમ ની.
નું હોય, છોકરીનું ન હોય, ત્યાં આપણું હોય. એક રૂમ બનાવી દે એમ ત્યાં બેડ બેડ મારે કમ્પ્લીટ મુકાઈ ગયું.
હા,
પછી આજે છે ને
હું વાત છે.
આજે કબાટ મૂકવાનો છે, આજ કબાટ ફેરવવાનો છે, રૂમમાં કબાટ આવે છે. અમારે સૌ કપડાના સપનાના જ છે બધા, ઈ આજે થાય.
વાહ વાહ,
કરવું છે એવું વાત કર તો
પેલા તું જો તારો કેવો એક્સપિરિયન્સ રહે છે.
સક્સેસ જાય તો.
તમારું બની ગયું છે ને તો તમે પેલા મહિનો
હા, તું
ના
રોકાઈ આવો,
થોડું થોડું રોકા.
ના ના, આપણે ઘર જમાઈ નથી થાવું.
મહિનો તમે રોકાઈ આવો, પછી અમે
આપણે ઘર
ક્લોઝિંગ લે છે તારે કેટલું ક્લોઝિંગ લે છે મને કે, એ પ્રમાણે પછી ખબર પડે કે એડજસ્ટ કરવું પડે ને પછી પૈસા.
આજ હું પણ આજ સુધી ક્યારેય એક નાઈટે મારા સસરાના ઘરે નથી રોકાયો.
અને હવે ડાયરેક્ટ તને પર્સનલ રૂમ મળશે કોઈ,
તું પર્સનલ રૂમ મળશે તોય નહીં રોકાવું. તું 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 ગયો ક્યારે રોકાયો?
એમાં હું વાંધો તને?
કેમ એમ થોડો એમ થોડો હાલે.
કોઈ જ નહીં, આપણે અહીં પર્સનલ રૂમ જ છે.
મમ્મી પપ્પાને ઘરે જ તારે જવું પડે ને. મોટા ભાઈ જાય, નાના ભાઈ નું કઈક સેટિંગ
મારે તારી જેમ
તમે જાવ તો છે નહીં, તમે જાવ તો ઈ જાય ને તમે.
થાય. હે, એવું ન હોય, મોટા કરે નાના કરવાનું મન થાય.
મારે તારી જેમ પર્સનલ રૂમ હોત ને તો હું જાત.
લે, આ ન હોય.
હા, સાચી વાત ને?
ન્યા એસી બેસી કમ્પ્લેટ, એસી પરમ દિવસે ફિટ થશે એ રૂમમાં, એટલે રૂમ કમ્પ્લીટ બની જવાનો છે. આ બધા જો હેતાંશ ને બધા વહી ગયા.
અરે ભાઈ, કેમ વૈયા ગયા? કાંઈ નહીં, આવજો, ચાલો જમી લો બધા, જાઓ.
એ શું કર્યું? અચ્છા, તેલ ઓલું કરવા.
હાલો, કેટલી વાર છે? થોડીક વાર છે.
ભાઈ, કોઈ તને શું લાગે, કોઈ એના આમ જમાઈ હોય એના સસરા ઘરે જઈને રાત રોકાતું હશે?
હા,
આમ હો હો લગન થાય, હો લગન, હો લગન માંથી કેટલા જણા એવી રીતના રોકાતા હશે?
આરામથી. અરે વિસ્તાર વાઇઝ હોય,
એક્ઝામ્પલ આપો આપણું નજીકનું.
એમાં નામ ન લેવાય વેડિયામાં.
લે, એમાં હું વાંધો? તો હાલતા ને ચાલતા.
નહીં જાય છે એ ઓલો આપણે ક્યાં બારડોલી ગયા ત્યાં એ લોકો તે એવું કરે એમ છે ને કે
એટલે તો કહું છું વિસ્તાર વાઇઝ હોય. Surat માં ઓછું હોય, ગામડામાં કઈ રીતનું હોય, પછી સાઉથમાં કઈ રીતનું હોય.
ગામડામાં તો મોસ્ટ ઓફ રોકાતા હશે.
તમે ક્યાં નથી રોકાણા? તમારા સસરાને ઘેર તમે રાત રોકાણા છો.
કોણ? હું ગામડે રોકાયેલો છું ને,
હા, હતી તમારા સસરાને ઘર જ કહેવાય ને.
ગામડે રોકાયેલો છું.
ચિત્તલ.
આ ત્રણ એક નાઈટ, ચાર નાઈટ રોકાયેલો છું, એટલે અલગ અલગ
ચિત્તલ
હા, એ પણ
વખત. હે આ બે હશે છે, અમને નવાઈ લાગે, લોકો રોકાય જ છે, જમાઈ નો રોકાવા જતા હોય હોવની ન્યા.
ન્યાય પર્સનલ રૂમ બનાવ્યો છે કે નહીં પૂછે છે.
કાકાજી ઘેરે કેની પણ કાકાજી ઘેર રાત રોકાણા એમ કહેવાય.
હા, કાકાજી ઘરે હો દેશમાં ન્યા કાકાજી મારા ન્યા રહી છે ચિત્તલ, એટલે ન્યા ઓલું છે. પણ હું
એ ભાઈ તડકો તડકો આ ઘરે આ ઘરે છાંટા ઉઠશે.
કઢી પીળી થઈ જાય.
પીળી થઈ જાય ધોઈ નાખ્યો ધુમાડેના ગોટે ગોટા જવું ઉપર જાય.
આવાજ ન દે આપણે કાઠિયાવાડી પાસે. હમણાં દસ્તો બોળી દીધો તો
બની ગયું શું દીદી? બહુ તમારે કરવું હોય તો કહેજો.
ગેસ તો મસ્ત ખીચડી આવી ગઈ છે અને ધુમાડા આમ જોવો તમે, હા હા હા,
કંટોલાનું શાક
ધુમાડાના ગોટે ગોટા થયા છે પણ
બધાને ભાવતું, બધા ખાય છે. મમ્મીને પપ્પાને ભાવતું. પપ્પા ક્યાં ગયા?
આવે છે, કંટોલાનું શાક.
આવે છે તો એને કંટોલાનું શાક ભાવે, તો એના માટે કંટોલા. જ્યારે અમને ભાઈને ભાત નામની વસ્તુ આવે ને કોઈ પણ વસ્તુમાં જાય એટલે ઓર મજા આવે. એમાં ભાઈ તો જો પાપડ સાથે ખાય, પાપડ ઘણું આવશે ને, એમાં કઢી બની છે જોવો અને બધું.
જ આવી જાય. હજી તો ઘણું આવશે બાકી છે.
તમને કદી વાત કરવા પૂછી છે અંદર?
હમ નહીં, સાઈડમાં છે. બસ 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 બસ.
આજ તો કઈ કેવું નહીં પડે, ઠરી જાય, ખાઈ લો એમ.
હા હા, ફટાફટ હાલ છે આજે તો.
હા,
એટલે આ વખતે તો વીડિયો ઓલો કરો ને થોડીક વરાળ જ નીકળે છે, મોઢું ભૂલ પડી જાય.
આ પપ્પા.
અમારા ત્રણ નો ખોરાક કેટલો હશે? આખું કુકર ભરીને ખીચડી હતી, ખાઈ ગયા બોલો ત્રણે.
બધી ફિનિશ કરી દીધી.
બધું ફિનિશ થઈ ગયું. આ હમણાં ઉપડી જવાનું છે.
બહુ મોજ લૂંટી આજે તો.
મજા આવી ગઈ. ગાઈસ, તો જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે જવાનું છે સામાન ફેરવવા. આજ હું થયું હું થયું હું થયું?
ક્યાં થઈ લાઈટ? લાઈટ ક્યાં થઈ?
લાઈટ લાઈટ ક્યાં થઈ ક્યાં થઈ?
ક્યાં થઈ? ક્યાં થઈ?
આમ જો એના દાંત આવવાના છે બધે. તો આ તો આ હેની દવા છે ઈ?
શરદી.
એવું છે તે ત્રણ બોટલો ખાઈ ગઈ. લે લે, આ કર આ કર, દાંત જોવા છે દાંત.
શરદી જ નથી મળતી, હું કરું?
એવું થાય છે, દાંત આવે ને એટલે હોય.
ન પાવ તો પછી રોયા રાખે, એટલે એક ઢાંકણું પાઈ દઈ દઉં.
એ નથી ખાવું, એવું ન સારું હોય. નવું આવું ખાને કામની વસ્તુ.
ચા લાગી છે જો.
તાર માસી કોણ છે?
યા.
સિયા. હું થયો? હાલો, ત્યાં સામાન ફેરવવાનો છે આજે.
બધું ઓલમોસ્ટ પેકિંગ થઈ ગયું છે, પણ હવે જોવી ક્યારે ગોઠવાઈ રહી, ક્યારે અમે રેવા જાવી.
અને નહીં ખબર હોય એકચ્યુઅલી અત્યારે વરસાદ આવે છે બહાર. હું પલળતો પલળતો આવ્યો એટલે આ સામાન ફરશે નહીં. થોડુંક થોડુંક ફરશે, આવે વાંધો નથી કે વરસાદ કન્ટિન્યુ તો આવે નહીં,
એવું છે, કોથળીમાં પેક કરેલું છે એટલે ખાલી ત્યાં અહીંયાથી એટલે લઈ જવાનું છે, એમાં હું વાર લાગે.
એમ જ છે. હું તું જોવે છે? હું થયું? ખડી પડે હો, ખડી પડે પણ. આ લે લે,
કેવું ઉધરસ આવે?
એ સાફ કરવા.
ના ના. કે સાંજના સાડા અગિયાર વાગી ગયા, બધો સામાન ફાઇનલી આવી ગયો. બધો તો નહીં પણ આવતીકાલે હજી બાકી ને કે પરમ દિવસે હવે
હજી તો ઘણું બધું બાકી.
આજ.
ઘણું, હું તો એમ વિચારું કેટલો સામાન છે, ગોઠવી કેદી રહેવું, આવી જ ગયો.
અને જો આયા હોલનું એસી આવી ગયું છે, નવું લઈ લીધું ઓ જનરલનું, તો ઈ કાલે ફિટિંગ થઈ જશે અહીંયા. અને મંદિરનો પડદો આવી ગયો છે, તને ખબર છે?
ક્યાં આવ્યો?
આવી ગયો જો, આ ખેંચ બને બંધ કે એ ફિટ થઈ ગયો. વાહ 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 વાહ, ખેંચતી જા ખેંચતી જા.
હવે દોરી પૂરી થઈ ગઈ.
હે
આ ખોટું ને દોરી પૂરી થઈ ગઈ, ત્યાં પકડી રાખવાની
ઈ તો દોરી પછી બહાર ખેંચી લેવાની થઈ.
એવું છે.
હા
આમ
હા, થઈ ગયો ને બસ.
આ મંદિરનો પડદો.
કેટલા મસ્ત ફૂલ છે, આની હારે મેચિંગ થઈ ગયું.
મને આ ડિઝાઇન બહુ ગમતી. પપ્પા કે મંદિરમાં મંદિર નથી મૂકવા, ઓમ ને એવું બધું કરાવું તું, મેં કીધું નથી કરાવું.
હા, આ સારું લાગે અલગ. ઓલું તો એવરેજ બધી જગ્યાએ હોય ને.
પણ આ હોલમાં છે ને એટલે અત્યારે આમ પાડી દીધું હોય ને તો સારું લાગે.
હમ અને આ રાધા કૃષ્ણની જે મૂર્તિ હતી ને એના ઉપર જો ફાઇનલી લાઇટ લાગી ગઈ છે. બીજો કલર થાય એમાં?
નહીં, એક જ થઈ.
એક જ છે.
સિંગલ કલરની ગોલ્ડનમાં વધારે દેખાય.
આમાં કલર બદલે. વ્હાઈટ,
એમાં ત્રણ કલર.
વ્હાઈટ.
આ વ્હાઈટ થી.
ઓલી ફાઈકી હતી, આ પીળી.
હમ ચાલો ચાલો, હવે ઘણું મોડું થઈ ગયું. એકચ્યુઅલી આજે સામાન ફેરવા ગયા, પણ મેં તો સામાન ફેરવો જ નથી. હું અનેરીને હાચવતો હતો અને એમ તો એ હુઈ ગઈ હતી, પણ સાત સાત મિનિટે એ જાગતી હતી અને રોતી હતી, એટલે એને હું ખવડાવ્યા કરતો હતો કે જાગે પાછી હુડાઈ દઉં, જાગે પાછી હુડાઈ દઉં. તો એ ચક્કરમાં બાકી બધા સામાન ફેરવી નાખ્યો અને મેં સામાન ના ફેરવો. આમે તો કે આ સામાન ઝીણો ઝીણો જ હતો, કંઈ બહુ એટલો બધો મોટો નથી. ખાલી વોશિંગ મશીન ચડાવ્યું ને એ મારે તમને બતાવવું હતું, પણ એ શૂટિંગમાં ન આવ્યું. વોશિંગ મશીન જે છે ને એ દોરી બાંધીને ઉપર પેલા માળે ચડાવ્યું, તો એમાં ઘણી મહેનત થઈ હતી. અનેરીનું નામકરણ થયું ને એના બે મહિના થઈ ગયા અને પછી નામકરણ કર્યું હતું. બે મહિના પહેલા એને લાડુ કહેતા, તો જ્યારે એના બે મહિના પૂરા થયા ને નામકરણ કર્યું અને આમે તે દિવસે અમે લાડવા લઈને ગયા હતા. તો એ વ્લોગ તમારે જોવો ને તો જોતા આવો, બાજુમાં નામ એનું કેવી રીતના રિવીલ કર્યું હતું. બહુ મસ્ત વ્લોગ છે, એક લાખ નેવું હજાર લોકોએ જોઈ લીધો છે. કદાચ એવું ના બની શકે કે એમાં તમે એક જોવાનો રહી ગયો હોય તમારે, તો ખાસ જોતા આવજો. અમે લાડવા લઈને ગયા ત્યારની છાપ બહુ મસ્ત હતી એ. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.